થરાદ ખાતે નવા રામજી મંદિરેથી 35મી ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવાન શ્રી જગન્નાથજીની નગરયાત્રા જીવંતતાનું ઉત્તમ પ્રતીક છે તેવું જગદીશસિંહ પરમારે જણાવ્યું. એક એએસપી, એક પીઆઈ, 4 પીએસઆઈ, 69 પોલીસ જવાનો અને 35 હોમગાર્ડ જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો. વિવિધ સમાજો અને સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ ઠંડા પાણીના કેમ્પ અને સ્વાગત રખાયું. થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ દ્વારા 35મી જગન્નાથ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભગવાન જગન્નાથની શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી હતી. જવાહર ચોક, મોચી બજાર, જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી મંદિર, જોની નગરપાલિકા, બળિયા હનુમાન મંદિરથી પરત મંદિરે ફરી હતી. આ શોભાયાત્રામાં બેન્ડ બાજા, ઘોડા બગ્ગી, ડીજે, નાસિક ઢોલ, ઘોડા ઊંટ સહિત આ શોભાયાત્રા પ્રસ્થાનમાં સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, જગદીશસિંહ પરમાર, આંબાજી સોલંકી, મોગીલાલ પટેલ, દીપકભાઈ ઓઝા, ભગવાનભાઈ જોશી, પ્રધાનજી ઠાકોર, મદનલાલ પટેલ, હાજીભાઈ પઠાણ, પ્રવીણભાઈ વરણ, જૈમીનભાઈ પ્રજાપતિ, પ્રતાપભાઈ સોની, સતારભાઈ મેમણ સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ આ શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ ભક્તો દ્વારા આઈસ્ક્રીમ અને ઠંડા પાણી, છાસ, સરબત સહિતના કેમ્પો રાખવામાં આવ્યા હતા. ભગવાન જગન્નાથની શોભાયાત્રામાં 110 પોલીસ કર્મચારીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેમાં એક એએસપી, એક પીઆઈ, 4 પીએસઆઈ પોલીસ અને 69 પોલીસ અને 35 હોમગાર્ડ જવાનો સહિત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભગવાનને મહાપ્રસાદ ચોખ્ખા ઘીના 200 કિલોના 5000 લાડુનો મહાપ્રસાદ કરવામાં આવ્યો હતો અને 400 કિલો કાકડી, 200 કિલો જાંબુ, 100 કિલો મગ સહિતનો ભગવાનને પ્રસાદ કરવામાં આવ્યો હતો અને સમગ્ર થરાદ પંથકમાં ગ્રામ્યજનોએ પ્રસાદનો લાભ લીધો હતો. શોભાયાત્રાનું આયોજન શ્રીરામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. સેવાભાવી સંસ્થાઓ દ્વારા અલગ અલગ પ્રસાદનું આયોજન કરાયું. થરાદ ખાતે જગન્નાથ ભગવાનની શોભાયાત્રામાં લાંબા રૂટમાં અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા અને સંગઠનો દ્વારા પ્રસાદ તેમજ ઠંડા પાણી, લીંબુ શરબત, છાસ અને આઈસ્ક્રીમ શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે પરંપરાગત રથયાત્રાનું આયોજન વર્ષે વર્ષાનુવર્ષે કરવામાં આવી રહ્યું છે, આવી રીતે આજ પણ 2025માં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં થરાદ ટાઉનમાં જે રૂટ નક્કી કરવામાં આવ્યો, આ રથયાત્રા પહેલાં શાંતિ સમિતિની બેઠક પોલીસ વિભાગ તરફથી યોજવામાં આવી હતી અને બધાને સમજ કરવામાં આવી હતી કે શાંતિપૂર્ણ રીતે રથયાત્રા કમ્પ્લીટ કરવામાં આવે. આજે જે રથયાત્રા ચાલુ છે એમાં પોલીસનો ચોખ્ખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ખાવા પોઈન્ટ ગોઠવવામાં આવ્યો છે, અલગ અલગ જગ્યાએ બોડી વોર્ન કેમેરાથી અને ડ્રોનથી અમારું પેટ્રોલિંગ ચાલુ છે. સાથે સાથે અમારી એલસીબી અને એસઓજીની ટીમ પ્લેન ક્લોથ્સમાં લોકો ઉપર વોચ રાખીને રેડી છે. અને અત્યારે જે રથયાત્રા ચાલુ છે એમાં જે કંઈ કોઈ પણ ઉશ્કેરજનક પોસ્ટ ના નાખતો હોય, આવી રીતે અમારી સાયબરની ટીમ પણ એમાં સોશિયલ મીડિયા પર વોચ રાખીને બેઠેલી છે. તો બનાસકાંઠા એસપી અને ગુજરાત પોલીસ વતીને તમામને અપીલ કરું છું કે શાંતિ જાળવાઈ રહે, એક એક ઉત્સાહપૂર્વક રથયાત્રા કમ્પ્લીટ થાય. અને સાથે સાથે હું બધાને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે દરેક વર્ષ અનુસાર પ્રેમથી અને શાંતિથી રથયાત્રા કમ્પ્લીટ થાય.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.